સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. એક સમયને વિશે ગામ મેથાના હરિભક્તો બધા ભેગા મળી ગઢડે શ્રીજી મહારાજના દર્શન કરવા આવ્યા. ત્યારે મહારાજે પૂછ્યું કે તમે સૌ આવ્યા ને અજા પટેલ કેમ ન આવ્યા? ત્યારે હરિભક્તોએ કહ્યું કે હે મહારાજ, હમણાં ધાડા બહુ ફરે છે ને વગડામાંથી ગાયું ને ભેંસું ને બળદને લઈ જાય છે, તે જાળવવા સારું ઘેર રહ્યા છે. પછી મહારાજ કહે, ત્યારે તો ઠીક, અમારે એના ઉચાટ મેટા, એનો માલ એ જાળવશે, હવે તો અમારે તમારા ઉચાટ રહ્યા. પછી એ હરિભક્તો સર્વે 5 દિવસ ગઢડામાં રહી ને મહારાજના દર્શન કરીને પછી ઘેર ગયા. ત્યારે મેથાણામાં ધાડા ફરેલા અને અજા પટેલની ભેંસું તથા બળદ ગયેલા. પછી હરિભક્તોએ અજા પટેલને કહ્યું કે મહારાજ એવું બોલ્યા હતા કે અમારે અજા પટેલના ઉચાટ મેટા. તે સાંભળી અને પટેલ પણ ગઢડે મહારાજના દર્શન કરવા આવ્યા. ત્યારે મહારાજે કહ્યું, પટેલ, તમારે ત્યાં ધાડા ફરે છે ને બહુ બીક લાગે છે એમ ત્યાંના હરિભક્ત આવ્યા હતા અને કહેતા હતા. ત્યારે પટેલ કહે, હે મહારાજ, જે તમારે દર્શને નથી આવતા તેને ઘેર ધાડા ફરે છે, હું દર્શને ન આવ્યો તેથી મારા બળદને ભેંસું લઈ ગયા. પછી મહારાજ કહે, જે ભગવાનના થાય તેની રક્ષા ભગવાનને કરવી પડે છે ને બીજાની ફિકર ભગવાનને રહેતી નથી. આ વાત શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ 3માંથી વાત નંબર 353.